તો ચલો ભાઈ, હું તને એક પ્રશ્ન પૂછું, બરોબર? એનો તમે જવાબ આલ્યો સાચો તો તમને 500 રૂપિયા મળશે, બરોબર? 12 મહિનાની અંદર એવો કયો દિવસ છે જે ટૂંકામાં ટૂંકો દિવસ ગણાય?
ઉત્તરાયણ.
હા?
ઉત્તરાયણ.
ઉત્તરાયણ. ઉત્તરાયણ ના, ઉત્તરાયણ દિવસ એ ખોટો, એ ના આવે. ટૂંકામાં ટૂંકો, હાવ નેનામાં નેનો દિવસ ગણાય. એ તમારે તારીખ ને મહિનો કહેવાનો, કયા મહિનાની અંદર આવે હ અને કઈ તારીખે.
12 મહિનાની 7 તારીખ.
12મા મહિનાની?
7 તારીખ.
ના, ખોટો. તો ચલો, 12 મહિનાની અંદર એવો કયો દિવસ છે જે ટૂંકામાં ટૂંકો દિવસ ગણાય?
તો હા.
એ તમારે કહેવાનું, મહિનો ને તારીખ. તમે સાચું કહી દીધું તો 500 રૂપિયા રોકડા મળે.
500 રૂપિયા.
હા.
એવો તો મહિનો ને તારીખ તો ટૂંકો, આમ ટૂંકો ને
ટૂંકામાં ટૂંકો દિવસ. હા, કયા મહિનામાં આવે?
એવું તો કોઈ ખ્યાલ નહીં, પણ તો એ ચેક વિચારીને કહું. 12મા મહિનાની 31 તારીખ.
12મા મહિનાની 31, મતલબ કે 31.
31 તારીખ, હા. 31 ડિસેમ્બર.
હા, 31.
ટૂંકામાં ટૂંકો દિવસ. હા, 31.
ના, એ ના આવે.
તો
ટૂંકામાં ટૂંકો દિવસ એમ, હાવ નેનામાં નેનો દિવસ હોય એ દિવસે.
નેનામાં નેનો તો દિવાળી.
ના, દિવાળી એ ના આવે. તો ચલો ભાઈ, આ ભાઈને આવડતું નહીં.
હા.
તમને કોઈ આવે મગજમાં?
કોઈ મગજમાં આવતું નહીં.
તો ચલો, તમને હું બીજો પ્રશ્ન પૂછું.
હા, પૂછો.
એવો કયો દેશ છે જ્યાં એક કે સિનેમા હોલ નહીં, મતલબ કે એક થિયેટર નહીં?
હા. થિયેટર એકે નહીં?
ના, એવો એક જ દેશ છે.
દેશ તો ચાઇના.
ચાઇના? ના, ચાઇનામાં તો હ બધું હ.
કેનેડા.
ના, કેનેડા ના. ચલો ભાઈ, આ ભાઈને પૂછીએ, એવો કયો દેશ છે જ્યાં કણ એક કે સિનેમા હોલ નહીં?
ઓસ્ટ્રેલિયા.
શું?
ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયા? ના, ઓસ્ટ્રેલિયામાં તો હ. જો તમે સાચો જવાબ આલ્યો તો 500 રૂપિયા મળશે, એટલે જોઈ વિચારીને કહો.
ચીન.
ના, ચીને ના આવે. તો ચલો ભાઈ, તમારે કોઈ આવે મગજમાં?
ના, આમાં કોઈ નહીં આવતું.
તો ચલો ભાઈ, આ બે એકેને આવડતો નહીં, આપણે બીજા કોકને પૂછીએ. ચલો, એવો તો કયો દિવસ છે 12 મહિનાની અંદર જે ટૂંકામાં ટૂંકો દિવસ ગણાય? એ તમારી તારીખ.
ટૂંકામાં ટૂંકો.
હા, 12 મહિનાની અંદર એવો કયો મહિનો હ જે મહિનામાં ટૂંકામાં ટૂંકો દિવસ આવે? એ તમારી તારીખ ને મહિનો કહેવાનો. સાચું કહી દેશો તો તમને 500 રૂપિયા મળશે. ટૂંકામાં ટૂંકો દિવસ એમ કયા મહિનામાં આવે?
એટલે ગુજરાતી મહિનો?
હા, ગુજરાતી કે ઇંગ્લિશ, એ બધા ગુજરાતી ને ઇંગ્લિશ મૂળ તો એક જ કહેવાય ને મહિના તો.
Gujarati મહિનો જ કહેવાય ને. એટલે
12 મહિના આવે ટોટલ, બરોબર? એમાં એવો કયો મહિનો હ જેની અંદર ટૂંકામાં ટૂંકો દિવસ આવે?
બરાબર.
મતલબ કે એરિયા મહિનામાં આવે ટૂંકામાં ટૂંકો દિવસ. એ તમારે તારીખ અને મહિનો કહેવાનો, સાચું કહી દેશો તમે 500 રૂપિયા મળશે.
ટૂંકામાં ટૂંકો દિવસ અને તારીખ.
હા હા હા,
500 રૂપિયા આપશો?
હોવે, બોલો.
તો માગસર મહિનો, માગસર મહિનો,
હા,
31 તારીખ.
31 તારીખને માગસર મહિનો.
હા, હીરો દિવસ.
એ ના ના, એ ના આવે. 31 તારીખ ખોટું.
તો બીજો તો કોઈ ખબર નહીં.
નહીં ખબર?
ના.
ચલો બીજો પ્રશ્ન પૂછું તમને, એનો પણ તમે સાચો જવાબ આલ્યો તો પણ 500 રૂપિયા મળશે. એવો કયો દેશ જો એકે સિનેમા હોલ નહીં, મતલબ એકે થિયેટર નહીં?
હા, કે સિનેમા જ નહીં.
ના, અને એવો એક જ દેશ.
બરાબર. રશિયા.
ના, રશિયામાં તો હો, રશિયા ના આવે.
તો અમેરિકા.
અમેરિકા ખોટું.
તો ત્રીજો તો પછી જાપાન હોય.
જાપાન ના આવે. તો ચલો, એવો તો કયો દિવસ હ જે સૌથી ટૂંકામાં ટૂંકો દિવસ ગણાય?
ટૂંકામાં ટૂંકો દિવસ.
હા, કયા મહિનાની અંદર આવે એ દિવસ? એ તમારે તારીખનો મહિનો કહેવાનો, સાચું કહી દેશો તો 500 રૂપિયા મળશે. 12 મહિનાની અંદર એવો કયો મહિનો હોય જે મહિનાની અંદર ટૂંકામાં ટૂંકો દિવસ આવે?
ટૂંકામાં ટૂંકો દિવસ એમ ને?
હા
11મા મહિનાની પહેલી તારીખ. 11મો મહિનો.
હા, અને પહેલી તારીખ.
હા, એ મહિનામાં લગભગ ટૂંકામાં ટૂંકો દિવસ આવે જે.
તમે કમ્પ્લીટ કહો કઈ તારીખ ને તો જ મળે, એમને એમ ના મળે. તારીખે સાચી આવવી પડે અને મહિનો સાચો, બે સાચું આવે તો જ મળશે.
અને મહિનો.
મહિનો સાચો આવે ને તારીખ ખોટી પડે તો ના મળે.
ના ના, તો એવો કોઈ ખબર નહીં, એવો કોઈ ખ્યાલ નહીં, એક્ઝેક્ટ કોઈ નહીં ખબર.
એવું એમ?
ના.
તો ચલો ભાઈ, તો બીજો પ્રશ્ન પૂછું, બરોબર? એવો કયો દેશ છે જો એકે સિનેમા હોલ નહીં, મતલબ એકે થિયેટર નહીં?
એક એવો દેશ છે જે એક થિયેટર જ નહીં.
ના, સિનેમા હોલ એક પણ નથી.
દેશ.
હા, એ દેશનું તમારે નામ કહેવાનું, એનો પણ તમે સાચો જવાબ આલો.
ઉત્તર કોરિયા.
હા, ઉત્તર કોરિયા ખોટો, ઉત્તર કોરિયા ના આવે.
ઉત્તર કોરિયા. Africa.
South Africa?
South Africa.
ના, આફ્રિકા એ ના આવે.
એવું તો કોઈ તો ખબર નહીં.
ખ્યાલ નહીં?
નહીં ખબર.
તો ચલો ભાઈ, આ ભાઈને આવડતો નહીં, હવે તમારો મારો હોય, જેને પણ આવડતો એ કમેન્ટ કરી દેજો.